નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપની સાથે Ajit Jadav. તો મિત્રો, ભારતમાં ઘણા બધા લોકો મકાન વિહોણા છે અને અત્યારે મકાન બનાવવું પણ ઘણું મુશ્કેલ છે. તે સમસ્યાને ધ્યાનમાં રાખીને પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના હેઠળ લોકોને મકાન બનાવવા માટે ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારમાં રૂપિયા એક લાખ વીસ હજારની સહાય આપવામાં આવે છે. તો મિત્રો, આ યોજના વિશે આપણે તમામ પ્રકારની માહિતી એક જ વિડીયોમાં મેળવી લઈશું, પરંતુ તે પહેલાં વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ કે પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના બે હજાર પચીસનો ઉદ્દેશ શું છે? આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ ગુજરાતના ગરીબ પરિવારોને કાયમી મકાનો આપવાનો છે, જેથી તેઓ સુરક્ષિત અને ગૌરવપૂર્ણ જીવન જીવી શકે. કુદરતી આફતો વખતે કચ્છના મકાનો માત્ર નબળા જ નથી પણ જોખમી સાબિત થાય છે. આ યોજનાના ઉદ્દેશ દ્વારા ગરીબ વર્ગની જીવનશૈલી સુધારવા અને તેમના બાળકોને સુરક્ષિત ભવિષ્ય પ્રદાન કરવાનો સરકાર પ્રયાસ કરી રહી છે. તો મિત્રો, હવે વાત કરીએ કે આ યોજનાના લાભો અને વિશેષતાઓ શું છે. તો મિત્રો, તેમાં લાભાર્થીઓને ત્રણ હપ્તા રૂપિયા એક લાખ વીસ હજારની સહાય રકમ આપવામાં આવે છે. યોજનાઓના લાભો ડીબીટી ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા સીધા બેંક ખાતામાં આપવામાં આવે છે. પાકા મકાનોને સારા સ્વાસ્થ્ય અને સ્વચ્છતા માટે પ્રોત્સાહન આપવામાં આવે છે. લાભાર્થીઓ અને તેમના પરિવારો સુરક્ષિત અને સ્થિર જીવન જીવી શકે છે. આરોગ્ય અને સ્વચ્છતાના દ્રષ્ટિકોણથી પાકા મકાનો વધુ અનુકૂળ છે. આ યોજના ગરીબના ચક્રને તોડવામાં મદદ કરે છે. તો મિત્રો, તે પછી આગળ વાત કરીએ કે પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના બે હજાર પચીસની પાત્રતા શું છે? તો તેમાં લાભાર્થી ગુજરાત રાજ્યનો કાયમી નિવાસી હોવો આવશ્યક છે. લાભાર્થીની વાર્ષિક કૌટુંબિક આવક રૂપિયા છ લાખથી વધુ ન હોવી જોઈએ. કાયમી મકાન બનાવવા માટે જમીન પહેલેથી જ માલિકીની હોવી જોઈએ. વિચરત વિમુક્તિ જાતિ અને પછાત વર્ગના લોકોને પ્રાથમિકતા આપવામાં આવશે. તો મિત્રો, આપણે આગળ માહિતી મેળવીએ કે પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના બે હજાર પચીસની રકમ કેવી રીતે આપવામાં આવે છે. પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના હેઠળ રૂપિયા એક લાખ વીસ હજારની સહાય રકમ ત્રણ હપ્તામાં આપવામાં આવે છે, જેમાં પ્રથમ હપ્તો રૂપિયા ચાલીસ હજાર આપવામાં આવે છે, બીજો હપ્તો રૂપિયા સાઠ હજારનો આપવામાં આવે છે, ત્રીજો હપ્તો રૂપિયા વીસ હજારનો આપવામાં આવે છે અને એમ કુલ રકમ રૂપિયા એક લાખને વીસ હજાર સુધીની સહાય આપવામાં આવે છે. તેના પછી મિત્રો, છેલ્લે વાત કરીએ કે તેમાં પ્રધાનમંત્રી દીનદયાળ આવાસ યોજનામાં કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે.
અરજદારનું આધાર કાર્ડ, મતદાર આઈડી, આવકનું પ્રમાણપત્ર, જાતિનું પ્રમાણપત્ર, ઘર બાંધકામ મંજૂરી પત્ર, જમીનની માલિકીનો પુરાવો, બેંક એકાઉન્ટ સ્ટેટમેન્ટ, જમીનનો નકશો. હવે મિત્રો, આપણે આગળ વાત કરીએ કે પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના બે હજાર પચીસની અરજી કઈ રીતે કરવાની રહેશે. તો મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે અરજદારે ઓનલાઈન અરજી કરવાની રહેશે, જેની ઓફિશિયલ વેબસાઇટ છે ઈ સમાજ કલ્યાણ dot Gujarat dot G O V dot in પર અરજી કરવાની રહેશે. તો મિત્રો, બસ આ જ હતી પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજનાની સંપૂર્ણ માહિતી. તો મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઇક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવી અનેક યોજનાઓ અમે તમારા સુધી પહોંચતી કરી શકીએ. વીડિયો જોવા માટે ધન્યવાદ.